જય સ્વામિનારાયણ. શું કરો છો?
ખાઈ જવી.
શું ખાધો તું?
ભાખરી અને કેરી.
કેરી, અથાણું.
અથાણું, અથાણું, બટર, કેરી.
અને દૂધ.
અને દૂધ.
હા.
અને ભાખરી.
વાહ વાહ.
Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હું હારી લાગુ?
હું બનાવવાનું કેસ કાજલ, તું બહુ હારી લાગશો, બહુ રૂપાળી લાગશો. હું બનાવીશું?
ઉબાડિયું.
ઉબાડિયું કોણ ખાહે?
શેતનાનું ઉબાડ્યું હો, પણ શેતનાનું દીપ્તિબેન ઉબાડ્યું છે ને, શેતનાનું.
ચેતના.
કાજલ નું કે મને શું છે વસ્તુ પ્રોવાઈડ હું કરી દઉં. હાલો.
આલું કરે છે ઉબાડિયાનું.
તો નિર્વાબેનના બર્થડે ની તૈયારી થવા માંડી છે. સવારના અમે મંડાઈ પડ્યા છીએ. અહીંયા આપણે ગાજર છીણી લીધા છે હલવો બનાવવા માટે, બે તપેલા અને બે કુકર મુકાઈ ગયા છે. બટેટાના બનાવવાના છે આપણે રાજકોટના ઘૂઘરા, પ્રખ્યાત તીખા ઘૂઘરા. ચટણી તો ઓલરેડી આપણે કાલ બની ગઈ હતી અને હારો હાર અમારું હા હા હી હી તો હાલતું જ રહે. વચ્ચે વચ્ચે આ જ્યાં જ્યાં યાદ આવે ને અમે ફોન પણ ચાલુ કરતા રહીશું. આજે ફૂલ મજા કરવાની છે ને મજા કરાવવાની છે, તે જોતા રહેજો અમારી સાથે સાથે અને આનંદ કરતા રહેજો. વાતમાં ને વાતમાં શું કહેવાય, આપણે પાછું બતાવવાનું જ રહી જાય છે કે આપણે જો ગાજરને ઘીમાં શેકી નાખ્યા, શેકાઈ ગયા એટલે કાજુ નખાઈ ગયા, ખાંડ નખાઈ ગયો અને હવે અમારે અહીંયા માવો ન હોય ને એટલે મિલ્ક પાવડર નાખવાનો છે નહીં? મસ્ત થઈ ગયો આમ જો. હે?
પાછળ તો મિલ્ક પાવડર.
નથી લાવ્યું હું લગ્ન, હા, લેવા દેવામાં તો હું જ છું પછી.
પાવડર નાખશો ને એટલે પેલા માવા જેવી ગોળી થઈ જશે.
કણી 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 પડી જશે ને. મસ્ત બે તપેલા ઘટશે નહીં હવે, હવે નહીં થઈ રહેશે. ખવડાવવાનો જ છે કાજલ આપણે. ફોનમાં વરાળ આવી ગઈ.
મહેનતથી બનાવ્યો છે તે.
એટલે તો બધું ઘરે કર્યું આપણે, ચટણી ને એવું તે.
કે ભૂમિ કે હું એકાદશી રહું પણ વિચાર કરું ઘૂઘરા છે.
એમ નહીં તો તમે એકાદશી રહેવાના છો કે નહીં?
નહીં, ભગવાન ભલું કરે.
એમ નહીં, એકાદશીમાં બખેડાઈ ગયું છે. અડધા એમ કે કાલે એકાદશી, અડધા એમ કે આજ છે એમ. અમારે અહીંયા ભુજ મંદિર વાળા ને અમુક આ બે મંદિરે આજ એકાદશી છે. અમુક જગ્યાએ એમ આવ્યું કે યુકે માં ને કેનેડામાં ને આજે છે ને ઇન્ડિયામાં કાલે છે. ભલું કરે ભગવાન, અમે કાલે કરવાનું છીએ. એટલે હિરલબેન અગિયારસ રહેવાના છે. ઓકે.
નહીં નહીં, સોરી, કારણ કે આટલું સારું ખાવાનું છે ને પછી મારાથી ના રહેવાય.
નહીં, એમ તો મારા જેવા અગિયારસ ને દિવસે એને ડાળિયા ને લાડવા ને એવું ખવડાવેલું શરીર ભક્તોને.
એમને ભગવાને એટલું બધું ખાવાનું આપ્યું છે ને, પણ એના હાટુ તો અગિયારસ રહેવાની છે.
તમે કંટ્રોલ કરી
અગિયારસ એની જ રહેવાની છે.
કંટ્રોલ કરી. એ હીરાબેન, આ દૂધ નાખી દીધું, હવે કઈ બળશે આ બધું?
બળી જાય, તમે જોવો પછી મીઠો.
પણ આ હા, પણ ચમચો આપો એમને, આપો.
ઓલરેડી
હા હા બેન, મેં જલવો બનાવ્યો છે.
ડિમ્પલ, એમાં નાખતી જાઓ.
બધો મસાલો
મસાલો બધી નાખતી જાવ.
ભાભી.
પેલા તું ખાઈ લે શાંતિથી.
હિરલ કહેશે કે હલવો એને બનાવ્યો.
તો મેં
એમ નહીં, બધી કોથળી સાયલું ઉખેડવામાં હવારમાં 7 વાગ્યામાં આવી ગયા તા એ બિચારા.
નહીં.
નાઈફ આપો ને, આને છારે નથી ઉઠા દેતી.
આને અહીંયા મૂક તો કરો, જે જોવું તે આ થઈ ગયો છે.
બોલો.
આપણે જો હવે અહીંયા રાજકોટના ઘૂઘરા બનાવવા માટેનો મસાલો રેડી થઈ ગયો છે અને મસાલામાં આપણે આમચૂર પાવડર, સંચળ, મીઠું, વરિયાળી, આ શેકેલું ધાણા જીરું, મરી, બધી વસ્તુ એડ કરી દીધી છે.
મરી.
આદુ મરચી અને બીજું નાખ્યું ધાણા.
ધાણા, લીલા ધાણા.
અને ઘી બહુ મસ્તીનું, રિયલી સિરિયસલી ઘી સારું છે.
ઘી બહુ.
એ હલવો કેટલાક પહોંચ્યો?
ભાભી, ગોટાનું કેતા કેતા તમે હલવે કેમ વહી આવ્યા?
આપણે બધું હાલતું હોય ને, અહીંયા રેસીપી પૂરી થઈ ગઈ અમારે અહીંયા.
હલવો બહુ એટલે બહુ મસ્ત બન્યો અને ઘી તો એટલું મસ્ત સ્મેલ આવે.
સ્મેલ સારી આવે છે.
હા, અહીંયા યુકે માં કોઈને લેવું હોય ને તો આ લેજો. કયું છે?
East End.
East and pure butter.
એમને હિરલબેને મને ઓલું નાખવાનું દીધું ઘરનું, આ એટલા
નહીં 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 નહીં, બહુ મસ્ત સ્મેલ
પણ એ તમારે થાય ભાભી ઘરનું.
આ જો અમારે આ ઈ પૂરું જ થઈ.
2, 3, 4 ગુરુ.
ડિમ્પલ, શું કરશો તું?
નૂડલ્સ.
કાલ સૂપ બનાવવાના છે તો એના માટે ન્યૂડલ્સ અત્યારે બને છે. તો આપણે સ્પેગેટી ને કાજલ બેને ઈઝીલી, thank you કાજલ, કુકરમાં બાફી નાખી, ફટાફટ બફાઈ ગઈ. અને પછી એને ચોખાના લોટમાં કુકરમાં પેલા મીઠું નાખીને બાફી નાખી,
તેલ.
મીઠું.
પછી ચોખાના લોટમાં આમ રગદોળી નાખવાની.
ડિમ્પલ બેને રગદોળી નાખી.
ડિમ્પલ રમાડે છે ક્યારની.
એ કાજલ બે થઈ રે તો ઈઝીલી.
બે. હમણે તળીને આટલી થઈ જાહે.
પણ થઈ તો કાંઈ નહીં, તો પડી રહે તો આ તો હાલે, એને ચાઇનીઝ ભેળ ખાઈએ કે ને.
હા, વાંધો નહીં. આ બાજુ ઘૂઘરાનો લોટ બંધાય છે.
તળેલી કેટલી મસ્ત બને,
કૃષ્ણાબેને
મસ્ત.
બહુ મસ્ત ક્રિસ્પી તળી.
મેંદો, થોડોક રવો, અજમા, મીઠું અને તેલ ને ઘી
એમાં અજમા નાખ્યા જ નથી
એ
હે, આમાં ભૂલાઈ ગયા.
નાખો. હાલો તે હા.
ભાભી. આમાં આમ તમારે ચાઇનીઝ ભેળ થઈ જાય પછી પડી રહે ને ન્યૂડલ્સ તો એને ચાઇનીઝ ભેળ નથી થઈ.
તો લાગે પડી રે.
હા, સરસ થઈ ગઈ.
એ કેમ મસ્ત. હવે શરમ મને લજ્જા આવે કિતના
પણ ટાઈમ બહુ લેશે.
બહુ ટાઈમ બોલે અને લોટ બધો નીચે વયો આવશે.
વાર લાગે. अच्छा खाना है तो टाइम लगेगा.
સહી બાત હે. મેં એમ તો કીધું સારું જ ખવડાવવાનું છે. પછી બધા પાછા મને એમ કે છે સાદું સાદું પણ સારું, ઓછું ખવડાવો, આઈટમ બનાવો પણ સારી બનાવો.
સાદું ખવડાવવાનું.
હું કેવું ડિમ્પલ?
સારું જ બનાવે આપણે બધું ઘરનું એ સારું જ હોય ને, આપણે બહારનું
એ આવશે જ નીચે, થાય જ તે.
આપણે ચટણી ને એવું એટલે ઘરે કર્યું, અગિયારસ વાળાને ખવાય કે નહીં?
મળતું એવું ના હોય. ઘડીક રે, આવા દે આવા દે.
નહીતર આમલીની ચટણી ને એવું તૈયાર તો મળતું જ, પણ આપણે બધું એટલે ઘરે બનાવ્યું.
આ બધી વસ્તુ ચૂલો હોય ને એમાં ન્યૂડલ્સ તારી બહુ સારી બને, ચાઇનીઝ ભેળ.
મને બા જ યાદ આવ્યા હતા કે બા નથી, નકર બા એમ કે કે હાલો ચૂલો કરી નાખવો છે એમ, પણ ચૂલો કરાય એમ નથી, નકર હું જ વહી જાઉં.
મારે બહુ ઠંડી છે તો
ના માં ના ખવાય ફાસ્ટ.
થઈ ગઈ ક્રિસ્પી, જો સરસ થઈ ગઈ.
અસલી જ થાય.
ખાઈને જો મસ્ત.
હમ.
આ જેમ ઠરે ને, આ જેમ ઠરશે ને એમ ભાભી સારું થઈ જશે.
વરસ તમને કાલે છે ને મારે આજે છે.
કાલે ગયા
હમ.
પછી
દેવાના છે ને.
હા, એ જરૂરી જ છે.
ખાલી થોડુંક આમ આમ કરી નાખશું હે ને, આમ બકો.
એ નો ભૂલાય.
હવે ફોન કરે કે કાજલ વહી ગઈ.
ભૂમિ આવ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તું એકલી ઘટતી તો માનસી ઘટે છે.
હું આવવાની જ મેં પૂછ્યું હતું, પણ કાજલ આવી હતી, જરૂર ન પડે કાજલ.
ના ના, તે કીધું તું
વાસણ વાસણ
તાર હાટું રાખ્યા છે વાસણ તમ તારે.
બધું આપણે કરી દઈએ આજે. રજા તારે છે ને, વાંધો નહીં.
હું કઈ બોલું તમારે ના બોલું.
અમે કઈ ન કઈ કાજલ ને.
માથાકૂટ કરવામાંથી ગુસ્સું નહીં હો અમારે.
ભૂમિ વાસણ ઉટકીને જાજે.
હવે માનસી એક બાકી છે. હવે માનસી બિચારી મળીને ગઈ હો.
ઓકે, વાંધો નહીં. હમણાં
ભાભી સોરી, આજ જોબ છે, કાલ મળીશું એમ.
અખંડ રેશન પર હાથ લઈને વહી જાય ઘરે વગાડ.
મારે આ જોબ છે, પછી કાલથી રજા છે.
કચ્છો હા,
કાંઈ કાંઈ કામ નહીં તમ તારે.
પ્રમથી મારે ઘરે આવવાનું છે, પ્રોગ્રામ છે આપણે.
મારા આવી તું
તે કીધું હું એકલી રાંધી નાખી.
તે કીધું તું હું એકલી રાત ના ખાઈ ઉપર આવજો.
હા,
ભૂમિ, હું તો આવવાની જ તે હવાર નહીં, પણ છે ને તાર ભાઈને રજા છે ભૂમિ.
હા.
તો કિચનમાંથી જો રસોઈ બનાવતા બનાવતા જોડે જોડે ભાખરી ને સેવ ટમેટાનું શાક ને એવું આપણે બની ગયું છે. હિરલબેન ને તો ઘરેથી પનીરનું ને એવું શાક ખાઈને આવી ગયા, કામ કરવા મળ્યા પાછા. મહેમાન આવવા મળ્યા. જો અમારે ગોપીભાઈ આવી ગયા. ગોપી, જય સ્વામિનારાયણ. પ્રત્યક્ષ ભાઈ કા
જય સ્વામિનારાયણ.
એમને ઘર ધણીને કોઈ ઉતાવળ નથી બિલકુલ, હજી જમવા બેઠા છે.
ગરધણીને શાંતિ હોય ને ખબર હોય ને આવા આવા ફ્રેન્ડ છે, શું ખોટી ઉતાવળ કરવી.
આપણે કોબી હો લે ભલે એટલી ચાલુ કરી નાખો બતાવી.
ડિનર પછીનું મોટું મેન કામ ચાલુ થઈ ગયું છે. આપણે અહીંયા ઘૂઘરા બનવા માંડ્યા છે. મીનાબેન ને હાર્દિકભાઈ પણ આવી ગયા. Thank you Minaben. અને મીનાબેન ની કારીગરાઈ તો જો નજીકથી બતાવજે કૃષ્ણા, એ કેટલું એમ નહીં, કેટલું ફટાફટ પાછું આમ એની સ્પીડ તો જોઈ કરે ઈ.
આમ જો મેં જ ખુદ કીધું કેટલા સરસ વાળા છે.
અહીંયા અડાડતા જો,
એટલે કહો આ તો શાકભાજી જ નથી મૂકતી, નકરી સુધારા સુધાર સુધારા સુધાર.
પણ હેલ્ધી ફૂડ બધાને ખવડાવવાની છે કા ડિમ્પલ?
કાક રીત હોય પછી.
અહીંયા એમ રીત ભૂલાઈ ગઈ છે.
મને શીખવાડ.
બેન ક્યાં છે?
આય બસ, એ હાંસ પાડવાની પછી દાંત કાઢ. આમ જો
એમાં એમાં
આવા જો આઈ વાગો છે, પૂછ્યું છે,
આય હવે હસી હસી હવે દાય દુખવા માંડ્યું છે.
દુખવા મળ્યું છે.
બહુ દાંત.
એમને અત્યાર સુધી લેડીઝ ની ગોસી પાલતી હતી, હવે જો
જેમ કર્યા હોય ને તો તું વળે જ જીવતી.
હા એમ.
એ મને એમ જ કીધું, હું કે વળગી
એમ જ કીધું જોયું.
કેમ છું?
થાય છે ધીમે ધીમે.
ગુગરમાળા થાય છે કે નહીં? કાલ ખબર પડશે રિઝલ્ટ. નહીં
એ ચોટેલું જ રહેશે.
અમુક અમુક ખુલ્લી જાય છે જે અમે શીખતા શીખતા, પણ આપણે 80% આવી ગયા નહીં?
હવે જેમ જેમ ફ્રેશ આવશે ને અને જાડી પૂરી તો નહીં વાંધો આવે.
નહીં, મને છે ને આ નિર્વાનો લગ્ન હોય એવું લાગે છે. બર્થડે તો ઠીક, આમ જોતો.
બિચારી.
હે, અલગ બર્થડે નહીં, નિર્વાણ લગ્ન હોય ને એવું લાગે છે. આમ એમ માણા મંડાઈ પીડા છે બધા કામે. ભાવિક, મોઢું ખોલ નાખ તું, તારે આંખો પડતી હોય તો ઈ.
મને આવડે જો.
આ તેલ ની લીધે. ઓશિકા કેરાસ પીલો.
એ ઓશિકા તો ઓશિકા છે યાર ને આપડા ઓશિકા હારા લાગે. નો આવડે તે કે દર વખતે થોડા મીનાબેન આવશે.
આવજો મીનાબેન, thank you.
ચાલો, આવજો.
તમને વધારે thank you, બધા ઘૂઘરા તળી દીધા.
ના ભાઈ, આશીષભાઈ.
બધાથી વધારે રીવાને કે એટલી વાર સુધી રહી રીવા રેડી નહીં, એટલે ક્રીવા, સોરી, કા ક્રીવા? ક્રીવા બહુ લેટ થઈ ગયું ને, સોરી હો બેટા. તઈ હું કૃષ્ણા આંટી. Thank you, મળ્યા કાલે.
બાય ક્રીવા.
બાય.
હા, મોબાઈલ બે ત્રણ.
તો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. અડધું કામ થઈ ગયું છે આપણે અને અડધું બાકી છે, બધા જતા રહ્યા છે. આજે કાલ પણ થોડું કામ કરવાનું છે અને કાલે પછી ફાઇનલ બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરવાની છે. તો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળ્યા પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.